MehsanaDudhsagar ડેરી મામલે ઠાકોર સમાજના પશુપાલકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વર્તમાન ચેરમેન અશોક ચૌધરી દ્વારા ઠાકોર સમાજ પ્રત્યે અન્યાય થઈ રહ્યો હોવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. આક્ષેપ મુજબ ચૌધરીએ પૂર્વ ચેરમેન આશાબેન ઠાકોર પ્રત્યેના વિરોધને પગલે બદલો લેવાની ભાવનાથી ઠાકોર સમાજને કરોડો રૂપિયાનું નુકસાન કરાવ્યું છે. વિરોધકોએ દાવો કર્યો કે ઠાકોર સમાજની મંડળીઓથી લાખો લીટર દૂધને હલકું ગણાવીને કરોડો રૂપિયાનું નુકસાન કરવામાં આવ્યું છે. વિરોધ પ્રદર્શન દરમિયાન ચેરમેન ચોર છે, વહીવટદાર દૂર કરો જેવા નારા ગુંજ્યા હતા. આ ઘટનાથી પશુપાલકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે અને ડેરીના વહીવટ સામે અસંતોષ વધી રહ્યો છે. સ્થાનિક તંત્રે આવેદનપત્ર સ્વીકાર્યું છે અને મામલાની તપાસ હાથ ધરવામાં ખાતરી આપી છે.
આજે મહેસાણા કલેક્ટર કચેરી ખાતે દૂધસાગર ડેરીના વિજાપુર, વડનગર, વિસનગર વિસ્તારમાંથી ઠાકોર સમાજના મહિલા, યુવા વર્ગો, વડીલો, અન્ય સમાજના બધા દરેક પશુપાલકો દૂધસાગર ડેરીમાંથી જે અશોકભાઈ ચેરમેન દ્વારા જે અન્યાય કરવામાં આવી રહ્યો છે, બે હજાર એકવીસથી અમારું એક કરોડ ત્રીસ લાખ લીટર દૂધ હલકું કર્યું હતું. બે હજાર બાવીસમાં એક લાખ એક કરોડ બે લાખ લીટર દૂધ હલકું કર્યું હતું. બે હજાર ચોવીસના અંદર એકસઠ લાખ લીટર દૂધ હલકું કર્યું હતું. આજે અશોકભાઈ ચેરમેન દ્વારા દૂધસાગર ડેરીમાં પોતાના મનસ્વી વર્તન પ્રમાણે અમારા ઠાકોર સમાજની ગામની મંડળીઓને ટાર્ગેટ કરી વહીવટદાર નિમણૂક કરી એક મત છીનવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો આજે પત્રકાર મીડિયાના માધ્યમથી પત્રકાર મિત્રો દ્વારા અશોકભાઈ ચેરમેનને અને ગુજરાત સરકારને મેસેજ આપીએ છીએ કે તમે તમારા પોતાના વહીવટદાર નિમણૂક કરવા માટે એક પર્ટિક્યુલર કોઈ ઠાકોર સમાજને ટાર્ગેટ કરી વહીવટદાર નિમણૂક કરી જો તમે ચેરમેનના હોદ્દા પર આવવાનું સપનું વિચારતા હોય તો એ તમારી ભૂલ છે. ઠાકોર સમાજ જાગી ગયો છે. હવે તમને કોઈ પણ બગાડ કોઈ પણ ભોગે આ ચેરમેનના હોદ્દા પરથી તમને દૂર કરશે. ટૂંક સમયમાં દૂધસાગર ડેરીમાં અમે ઠાકોર સમાજ દૂધસાગર ડેરીનો ઘેરાવો કરશું. હવે તમને પત્રકાર મીડિયાના મિત્રો દ્વારા મેસેજ આપીએ છીએ કે તમે જે વડનગર તાલુકામાં ઉણાદ ગામની મંડળીમાં તમે તમારા નજીકના મિત્ર એનડી ચૌધરીને ચાલીસ લાખની ઉપાચત કરી છે, છતાં પણ તમને તમે વહીવટદાર નિમણૂક કર્યા નથી, એમને મતનો અધિકાર આપ્યો છે. તો આ તમારી ભૂલ છે, આ તમારો સ્વાર્થ છે અને આ તમે પશુપાલક દ્વારા ઘોર અન્યાય કરી રહ્યો છે. તો તમે ચેરમેન શ્રી અશોકભાઈ, તમે હવે સમજી જજો કે તમે જે મત છીનવાનો પ્રયત્ન કરી રહ્યા છો, હવે તમને સમાજ ગ્રાઉન્ડ ઉપર તમને મેસેજ આપશે, એ તમને ઘોર પરિણામ ભોગવવા તૈયાર રહેજો. ખૂબ ખૂબ અભિનંદન મિત્રો, ખૂબ ખૂબ અભિનંદન.
દૂધના ભાવ વધારા માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અત્યારે મોંઘવારી પ્રમાણે જોઈએ તો પાણીની બોટલ પણ ત્રીસ રૂપિયામાં મળે છે, તો દૂધનો ભાવ અને પાણીનો ભાવ સમાન થઈ રહ્યો છે.
દૂધ વેચાતી લેવા જઈએ તો તેના વધારે ફેટથી મળે છે અને અમે પોતે ડેરીમાં વેચવા માટે જઈએ તો તેને ઓછા ફેટથી મળે છે. બધા સમાજના લોકોને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. બે ત્રણ કિલોમીટરથી ચાર માથા પર ઉપાડીને આવે ને કમરમાં તકલીફ થાય છે, ઢીચણના ઢીચણમાં તકલીફ થાય છે, તો એના બદલામાં દૂધમાં ભાવ વધારો મળવો જોઈએ, જે સરકાર દ્વારા મળતો નથી. અત્યારે મોંઘવારી પ્રમાણે દૂધનો ભાવ ખૂબ જ ઘટી રહ્યો છે અને ડેરીમાં ઓછા ફેટથી અમારું દૂધ લેવામાં આવે છે અને એ જ દૂધ બહાર વેચવામાં વધારે ફેટથી જાય છે, તો અમને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. તો અમે સરકારશ્રીને અમારી એટલી જ નમ્ર વિનંતી છે કે અમને દૂધમાં ભાવ વધારો આપો.